સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી 5 વર્ષની બાળકીએ રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી. દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો. આ સાથે જ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નહીં થતાં આગામી દિવસમાં ફરી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરોએ વ્યક્ત કરી છે. મળતી માહિતી મુજબ, મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવા ગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ ઉમિયાનગરમાં માતા, પિતા અને પત્ની તથા બે સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્નકલાકાર તરીકે નોકરી કરે છે. નિલેશભાઈના સંતાન પૈકી પરિવારની એકની એક 5 વર્ષની દીકરી લાવણ્યા ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. નિલેશભાઈ જણાવ્યું હતું કે 15એક દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લવાનિયા દાદા અશોકભાઈને માવામાં નાખવાનો ચૂનો મૂક્યો હતો. લાવણ્યા ઘરમાં રમી રહી હતી. દરમિયાન તે રમત રમતમાં તે ચૂનો લઈ લીધો હતો અને તેણે મોઢામાં લઈ ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક તે ચૂનો ખોલીને તેની જમણી આંખમાં ઉડ્યો હતો, જેથી લાવણ્યાએ જોર જોરથી રડવા લાગી હતી. લાવણ્યાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતાં પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેને આંખમાં ઓપરેશન કરવાનું કહ્યું હતું. ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશનની ખર્ચો પણ વધુ હતો, તેથી પરિવારજનો તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં શનિવારે બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી. હાલ તો આ પરિવાર બાળકોને ચૂનાથી દૂર રાખવાની અપીલ કરી રહ્યું છે.
મારું નામ નિલેશ અશોક પગારે.
તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ હમ
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી.
હમ હમ
થોડોક સુજાવો ઉતરો. પછી 4-5 દિવસ પાછો ગયો તો એ કહે કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું 10 દિવસમાં સારો થઈ જાય એમ.
હમ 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 હમ
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી નાખી. પછી ડૉક્ટરે કીધું કે પૂતલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા.
હમ હમ
તમે ટોપીવાળા, ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ હમ
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ હમ
ખર્ચો વધારે કીધો તો પછી હું સિવિલમાં આવ્યો. હમણાં એમ કીધું કે હમણાં એમને 2 વાગે લઈ જવાનું છે, આંખમાંથી પહેલાં આપણે ચૂનો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ આંખમાં શું છે નહીં છે, એ આગળ ખબર પડશે.
હમ ઓકે, તો આ
Bureau report, LK Star News, Surat.